પાલનપુર તાલુકાના બાદરપુરા ગ્રામ પંચાયતનું સત્તર લાખના ખર્ચે નવીન ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરાયું.
પાલનપુર તાલુકાના બાદરપુરા ગામમાં તાલુકા વિકાસ અધિકારી આર એન પટેલની અધ્યક્ષતામાં મનરેગા શાખા તાલુકા પંચાયત પાલનપુર દ્વારા મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના અંતર્ગત સત્તર લાખના ખર્ચે નવીન ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી ગામના યુવા સરપંચ દૌલતસિંહ ડાભી દ્વારા આવનાર મહેમાનોનું બુકે તેમજ શાલ ઓઢાડી ઉત્સાહભેર સ્વાગત કરી પંચાયતને ખુલ્લી મૂકવામાં આવી હતી. ગામના પૂર્વ સરપંચ શરીફભાઈ વરાડિયા એ શાબ્દિક સંબોધનમાં પંચાયતના વહીવટને આવકાર્યો હતો. ગામના વિકાસલક્ષી રોડ રસ્તા, હોસ્પિટલ, શાળા, પાણી અને ગટરને લઈ લોકોને પડતી અગવડતાને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ પંચાયતના વિકાસલક્ષી કામો કરી આપવાની અપેક્ષા સાથે રજૂઆત કરી હતી. જે બાબતે તાલુકા વિકાસ અધિકારીએ પંચાયતને લગતી કોઈપણ પ્રકારના તમામ પ્રશ્નોનું નિરાકરણ કરી આપવાની બાંહેધરી આપી હતી. આ કાર્યક્રમમાં યુવા સરપંચ દૌલતસિંહ ડાભીના ત્રણ વર્ષના વહીવટને તાલુકા વિકાસ અધિકારીએ બિરદાવ્યો હતો. વીપીઓ કમલેશ પરમાર, એમ જે સિંધી, ટેકનિશિયન મનરેગા, તલાટી મનીષાબેન ગુંજિયા, પૂર્વ સરપંચ શરીફભાઈ વરાડિયા, પૂર્વ ડેપ્યુટી સરપંચ અયુબભાઈ કાણોદર, સરપંચ દિલીપ સાલવી, સાગરોસના સરપંચ, આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે પૂર્વ સરપંચ શરીફભાઈ વરાડિયા દ્વારા આવનાર તમામ લોકોને મોતીચૂરના લાડુ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના આચાર્ય જ્યોતિષ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
કામ છે. બીજું, ખાસ કરીને આ વિકાસના કામો આવેલા આ પંચાયતના ઉદ્ઘાટનમાં ટીડીઓ સાહેબ તેમજ આવેલા નરેગા મંત્રી, બીજા ભાઈ સબને બધાને આભારપૂર્વક હું સલામ કહું છું. બીજું, ગામના વિકાસ માટે આ નવું મકાન તૈયાર થયું એ મારી ખુશીનો પાર નથી કે અહીંયા રહીને ગામનો વિકાસ થશે અને હવે વિકાસ બરાબર ચાલુ થશે. પાંચ વર્ષના અંદર ગામના અંદર જે વિકાસ થયો મારા જ દોરના અંદર, એમાં અમારા સાથી અયુબભાઈ અને બીજા બધાનો સંપર્ક સહારના વજહથી ઘણો બધો વિકાસ કરી નાખ્યો. પણ બાકી રહી ગયેલું કામ છે, ગામને ડિજિટલ બનાવવું જોઈએ. ગામને ડિજિટલ બનાવવા માટે એક આરોગ્ય દવાખાનાની જરૂરત છે, એક બેંકની જરૂરત છે અને બે રોડ માટે ઘણી મહેનત કરી. એક બાદરપુરાથી, ટીડીઓ સાહેબ જરા ધ્યાન આપજો, બાદરપુરાથી ગાદલવાડાને જોડતો રોડ અને એક આપણા પંચાયત ઘરથી વાસણાને જોડતો રોડ, બેના બધું પાસ થઈને મૂકેલી ફાઇલો છે, ખાલી જોબ નંબર મળવાની તૈયારીમાં છે. એના માટે બી ઘણી મહેનત કરી હતી અને અમે લોકોએ જે જે કામ કર્યું એ રીતે આ સરપંચ બી કરે એવી અમારી આશા છે અને કરે જાય છે, જે થાય નાનું મોટું કામ કરે જાય છે. અને આ ત્રણ મોટા કામ છે, એના માટે ખાસ કરીને મહેનત કરવાની જરૂર છે અને તાલુકા વિકાસ અધિકારીના બી સહકારની જરૂરત છે આપણે. અને જિલ્લા ડીડીઓ સાહેબ આવ્યા નહીં, ડીડીઓ સાહેબ આવ્યા હોત તો જરૂરત હતી કે ઘણું બધું કામ આપણું બાકી છે, એ બધા બે ત્રણ કામ થઈ જાય ને. એક તો મેઇન રોડ જે બાદરપુરાથી ગાલવાડાને જોડતો રોડ છે ને, એની બહુ જરૂરત છે. ત્યાંની પંચોતેર ટકા વસ્તીની જમીનો છે અને તો જવા આવવાનો ઘણી મોટી તકલીફો છે અને ઘણી બધી જગા જ નથી જવા આવવાની. માટે એ રોડની માગણી માટે અમે બે વર્ષ તો ગાંધીનગર નીતિનભાઈ પટેલ હતા ને ત્યારથી મહેનત ચાલુ છે અમારી અને બે ફાઇલો કમ્પ્લીટ કરીને મૂકી છે. માટે ચાલુ સરપંચને બી કહું છું કે ભાઈ આના માટે મહેનત કરી અને બે રોડનો એક જોબ નંબર આવી જાય, ભાજપની સંકલ્પ સમિતિના ઠરાવમાં લેવરાવી અને ત્યાં આવશો તો થઈ જશે ફટાફટ. બીજું સારું કામ ચાલુ છે અને વિકાસના માટે આજે પંચાયત ઘર તૈયાર થયું, ઘણી ખુશીની વાત છે અને બધા લોકોની હાજરીના ખુશીની વાત છે. ગમે તે કામ કરવું હોય તો આસાનીથી આવી શકાય. બીજી માગણી મારી હતી પર્સનલ તલાટીની, કે ગામમાં પર્સનલ રાજ્ય સરકારમાં બી અપીલ કરી હતી હું તો ડીડીઓ સાહેબને ઓર્ડર બી આપ્યો હતો પર્સનલ તલાટી માટે. ડીડીઓ સાહેબે શું કહીને કે બીજી ભરતી થશે ત્યારે તમને પર્સનલ તલાટી આપશું. હવે હપ્તામાં બે દિવસ કામ ચાલુ રહે છે પંચાયતનું. આપણા ગામમાં ઘણા બધા કામ રહે છે, એટલે છુટ્ટીઓ રહે, રજાઓ રહે, તો ઘણા દિવસ તો હપ્તો હપ્તો પંચાયત ઉઘડે નહીં, એટલા માટે એની બી કોશિશ હતી. કચરા માટે ગાડી ચાલુ કરી તો આજકાલ સફાઈ માટે સારામાં સારું કામ છે થયું છે. રોડો બધે થઈ ગયા. હવે આ સરપંચ બી બ્લોક અને ગટર લાઈન થોડી બાકી છે એ પૂરું કરે છે, એટલે વિકાસનું ગતિમાન ચાલુ જ રહેશે એવી મારી આશા છે. બીજું કંઈ કહેવું હોય તો અયુબભાઈ.